નગરમાં ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. narmada canal ઓવરફ્લો થતા ફરી વળ્યા છે પાણી. દસાડાના બામણવા જરવલા ગામ પાસેની આ ઘટના છે. 500 વીઘાથી વધુ જમીનમાં ફરી વળ્યા છે પાણી અને પાણી ફરી વળતા ખેડૂતોને મોટું નુકસાન. સ્થાનિક ખેડૂતો દ્વારા અવારનવાર રજૂઆત કરવા છતાં તંત્રના અધિકારીઓ દ્વારા યોગ્ય કાર્યવાહી ન કરાતા કિંમતી જમીનનું ધોવાણ થયું છે. એક તરફ જિલ્લામાં અનેક જગ્યાએ પાણી માટે લોકોને વલખા મારવા પડે છે અને બીજી તરફ તંત્રના વાંકે હજારો લીટર પાણીનો વેડફાટ થાય છે.
આ બામણવા ગામની મેન કેનલ છે અને અહીંયા અમારા ખેતર આવ્યા છે. વારંવાર અરજી કરવા છતાંય કોઈ એક્શન લેવામાં નથી આવતી. આ કેનલ ઉભરી જાય વારંવાર, કંઈ દાટો આવી જાય, ગમે એ થાય, એટલે વારંવાર એક બે વખત તો પાક નિષ્ફળ ગયા છે. અને અત્યારે આ તમે જુઓ કે આ બધું પાણી બધું ફરતી બાજુ ભર્યું છે, છતાં કોઈ કાર્યવાહી લેવામાં નહીં આવતી.
સુરતમાં વિકલ અંડરપાસનું કેન્દ્રીય જળશક્તિ મંત્રીના હસ્તે લોકાર્પણ કરાયું છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ ક્રમાંક 53ના હજીરા ધુલિયા પર આવેલ બુડિયા ગભેણી જંકશન પર બ્લોક સ્પોટ રેક્ટિફિકેશનનો પ્રશ્ન લાંબા સમયથી પડતર હતો, જેના નિરાકરણ માટે વિકલ અંડરપાસ બનાવવા રજૂઆત કરાઈ હતી, જે અંડરપાસનું રૂપિયા 40 કરોડના ખર્ચે કામગીરી પૂર્ણ થતાં લોકાર્પણ કરાયું. સીઆર પાટીલે રાહુલ ગાંધી પર કર્યા છે પ્રહાર. ગુજરાત દરેક માટે આકર્ષણનું કેન્દ્ર છે. પીએમ મોદીના નેતૃત્વમાં ગુજરાત આજે સલામત છે. 2 દિવસ ગુજરાતમાં આવવાથી ગુજરાત તેમનું ન થઈ જાય. જે વ્યક્તિ ઈરાદાપૂર્વક આવી રહ્યો છે તે સફળ થવાનું નથી. પાર્ટીના જ માણસો પર તેણે વિશ્વાસ નથી.
ગુજરાત એક એવું રાજ્ય છે કે દરેકને આકર્ષણ થાય, પરંતુ જે વ્યક્તિ જે ઈરાદા સાથે આવી રહ્યો છે એ ચોક્કસપણે એમાં સફળ થવાનો નથી એવું તમને ખાતરીથી કહી શકું છું. જેના નેતૃત્વમાં પાર્ટીના લોકોને જ વિશ્વાસ નથી, ત્યાં ગુજરાત જેવા વિકસિત રાજ્યની અંદર બધી જ પરિસ્થિતિને પારખીને કામ કરવા લોકો, સાહસિક વૃત્તિના લોકો એ ક્યારેય નબળું નેતૃત્વ પસંદ કરતા નથી. અને એટલા જ માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં ગુજરાત સલામત છે. ગુજરાતનો વિકાસ એ 100% સંભવિત છે. કોઈ 2 દિવસ આવી જાય એના કારણે કંઈ ગુજરાત પોતાનું થઈ જશે એવી જે કલ્પના એ કરે છે એ ક્યારેય સાકાર થવાનું નથી.
રાજકોટની ઘટના બાદ સુરત પોલીસ એક્શનમાં આવી છે. ટ્રાફિક પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરાયું. બસ ડ્રાઈવરનું કરવામાં આવ્યું ચેકિંગ. બ્રેથ એનાલાઇઝર દ્વારા કરવામાં આવ્યું ચેકિંગ. બસ ડ્રાઈવરના લાયસન્સ પણ ચેક કરાયા.
બીઆરટીએસની બસોના ડ્રાઈવરોનું ડ્રિંક એન્ડ ડ્રાઈવ અંગેનું ચેકિંગની એક ટીમ બનાવી અને અમને સૂચના આપવામાં આવેલી હતી. જે અનુસંધાને આજરોજ વીઆર મોલની સામે આવેલા બીઆરટીએસ બસ સ્ટેન્ડ તથા આજુબાજુના બીઆરટીએસ બસ સ્ટેન્ડની અંદર જે બસો આવે છે એને રેન્ડમલી એના ડ્રાઈવરોના ડ્રાઇવિંગ લાઇસન્સ અને એમનું બ્રેથ એનાલાઇઝર વડે અમે ચેકિંગ કરેલ છે.
નવસારીના વાંસદામાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા. સ્ટેટ મોનિટરિંગ સેલની સૌથી આ મોટી કાર્યવાહી છે. એક મકાનમાં છુપાવેલો નશાનો સામાન ઝડપી પાડ્યો છે. મકાનમાં હાઇબ્રિડ ગાંજો અને જોમ્બી ઈ સિગારેટનો જથ્થો છુપાવવામાં આવ્યો હતો. ટીએસસીના જથ્થાવાળી ઈ સિગારેટ મળી આવી છે. પોલીસ તન્મય પટેલ અને મિલન ધનકરની તેમણે ધરપકડ કરી છે. 8 લાખની કિંમતનો 80 ગ્રામ હાઇબ્રિડ ગાંજો ઝડપાયો. 20 લાખની 20 નંગ જોમ્બી ઈ સિગારેટ ઝડપાઈ છે. ઈ સિગારેટ અને ગાંજાનો જથ્થો અપાવનાર વાપીના આતિફ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. આરોપીઓએ ઈ સિગારેટ ડાર્ક વેબથી મંગાવી હતી અને જોમ્બી ઈ સિગારેટનો રાજ્યમાં પ્રથમ કેસ છે. સ્ટેટ મોનિટરિંગ સેલમાં નોંધાયો છે. સુરતમાં દારૂની હેરાફેરી માટે બુટલેગરો દ્વારા અવનવી ટ્રીક અજમાવવામાં આવી રહી છે. ટ્રાન્સપોર્ટની આડમાં વિદેશી દારૂની હેરાફેરી. પુણા પોલીસે ઝડપી પાડ્યો છે મોટી માત્રામાં વિદેશી દારૂ. પુણા ખાતે આવેલ બે અલગ અલગ ટ્રાન્સપોર્ટ ગોડાઉનમાં પોલીસે છાપો માર્યો હતો. એસએસ હાર્ડવેરના નામથી ટ્રાન્સપોર્ટ ગોડાઉનના પાર્સલની આડમાં હેરાફેરી કરાય છે. પૂંઠાના પાર્સલની આડમાં લાવવામાં આવેલ 1.52 લાખની મત્તાનો વિદેશી દારૂ જપ્ત કરાયો છે. પુણા પોલીસે પ્રોહિબિશન હેઠળ બે અલગ અલગ ગુના નોંધીને તપાસ હાથ ધરી. પંચમહાલના વેજલપુર સ્થિત બાગાયત કેન્દ્રના મુખ્ય વૈજ્ઞાનિક ડોક્ટર એ કે સિંઘના સંશોધનના પરિપાક સ્વરૂપે હિન્દુ ધાર્મિક વૃક્ષ ગણાતા બિલી પર સંશોધન કરવામાં આવ્યું. હાલ સુધીમાં અહીં 8 પ્રકારના બિલફળ અને શાકભાજીનું સંશોધન થઈ ચૂક્યું છે. બિલી વૃક્ષ પર સંશોધન કરી વિવિધ પ્રકારના બાગાયતી બિલફળની જાત વિકસાવી છે. વૈજ્ઞાનિકોએ વર્ષ 1999થી મહેનત કરી બિલફળનું ઉત્પાદન અને સંશોધનની સિદ્ધિ પ્રાપ્ત કરી. બિલફળ ગરમીમાં આરોગ્ય અને અમૃત ફળ સમાન હોવાનો સંશોધક વૈજ્ઞાનિકો દ્વારા દાવો છે. ત્યારે ખેડૂતો માટે બિલફળની ખેતીને સરળ અને સારી ઉપજ આપનાર પાક માનવામાં આવે છે. ડુંગરાળ વિસ્તારમાં બિલફળનું ઉત્પાદન લેતા ખેડૂતો સરળતાથી આવક મેળવી રહ્યા છે.
हम इस फल को डायरेक्ट भी खा सकते हैं चम्मच से, चाहे तो इसका मावा निकाल करके पानी में डाल करके मसल करके फिर उसको छान करके शरबत बना सकते हैं। अब ये जो फल मैं दिखा रहा हूँ इसमें कम से कम 6 से 8 ग्लास शरबत बिना चीनी मिलाए आपका बन सकता है। और ये हम सभी लोग जानते हैं कि पेट की बीमारियों की एक रामबाण दवा हमारे इस बेल को बताया जाता है।
અમારા ખેડૂતોને પ્રોત્સાહક રીતે અને આ જે ખેડૂતોને જાણ કરી હતી અને ટ્રેનિંગ આપી હતી, બોલાયા હતા. એમાં અમને જાણવા મળ્યું અને ગૌમાયસી બિલ્લી અમને આપવામાં આવ્યું હતું. એનાથી અમને વાવ્યો, છોડ વાવ્યો અને એના જે આવક થઈ એ અમને સારા એવા પ્રમાણમાં થાય છે.
વડોદરામાં વર્ષો જૂની ઐતિહાસિક ઇમારતો જર્જરિત બની ગઈ છે. શહેરની શાન સમાન ગણાતા માંડવી ગેટના 16 પિલર પૈકી ગેંડી ગેટ તરફનો પિલર ક્રેશ થઈ ગયો છે અને જેના કારણે 291 વર્ષ જૂનો માંડવી ગેટ ગમે ત્યારે પડી જાય તેવી સ્થિતિ છે. માંડવી ગેટ ઉપરાંત લહેરીપુરા દરવાજા, ચાંપાનેર દરવાજાની પણ ખરાબ દુર્દશા છે, જેને લઈ સ્થાનિકો અને વિપક્ષમાં રોષ છે. ઐતિહાસિક ઇમારતોની દુર્દશાને લઈ વિપક્ષે આકરા પ્રહાર કર્યા. ઐતિહાસિક ઇમારતોને જાળવવાની જવાબદારીને લઈ સવાલ ઉઠાવ્યા. આ તરફ મનપા તંત્ર દ્વારા પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે માંડવી ગેટ સહિત 4 દરવાજાના રિસ્ટોરેશન માટે એજન્સીની પસંદગી કરી લેવાઈ છે. ટૂંક સમયમાં રિસ્ટોરેશનની કામગીરી કરાશે. વડોદરા કોર્પોરેશને ઐતિહાસિક ન્યાય મંદિર લાલકોટ ઇમારતની જાળવણી પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરવાનું આયોજન કર્યું છે અને ત્યારે તમામ હેરિટેજ ઇમારતોની જાળવણી વહેલી તકે શરૂ થાય તે જરૂરી છે.
આજે સયાજીરાવ ગાયકવાડની સરકારના જે ચાર દરવાજા છે, એમાં પાણીગેટ, લહેરીપુરા, ન્યાય મંદિર, મંગળ બજાર, એ બધા દરવાજાનું અત્યારે માંડવી દરવાજામાં આપણે જોઈ રહ્યા છે કેટલી મોટી મોટી તિરાડો પડી ગઈ છે. હવે એ દરવાજાની જો પહેલેથી રિનોવેશન ને બધું કર્યું હોત તો અત્યારે આ પ્રોબ્લેમ ના આવે.
માંડવી, પાણીગેટ, ચાંપાનેર, પછી લહેરીપુરા અને ગેંડી ગેટ, આ ચાર દરવાજાનો શહેર જે વિકસિત થતાં થતાં અલકાપુરીને દૂર દૂર સુધી ગયું છે અને ત્યાં બારે માસ ગર્દી હોય છે જ, ચાહે રાત હોય ચાહે દિવસ હોય. તેની રક્ષા કરવાની જવાબદારી કોની છે?
જે કન્ઝર્વેશનિસ્ટ આર્કિટેક્ચર છે એને કન્સલ્ટન્ટ તરીકે નિમણૂક કરી અને તમામ ચારે ચાર દરવાજાના ગેપ એનાલિસિસ કરી અને શું શું સ્ટ્રક્ચર સ્ટેબિલિટી કરવાની છે એ બાબતની કામગીરી સોંપી દેવામાં આવી છે. હાલ પૂરતું માંડવીનો દરવાજો કોલેપ્સ ન થઈ જાય એ માટે જે હેવી સ્ટીલ બોક્સ કોલમથી એને સપોર્ટ કરવામાં આવ્યો છે અને જે ઇજાદારે કામ કર્યું છે એણે આપણને કીધું છે કે આ ઇમારત હમણાં સ્ટ્રક્ચરલી સ્ટેબલ છે.